ભરૂચ બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અને dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની અરજી narmada સેશન્સ કોર્ટે રદ કરી છે, જેના કારણે ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. ચૈતર વસાવાએ કોર્ટમાં શું અરજી કરી હતી અને bharuch loksabha બેઠક પર ચૈતર વસાવાની શું મુશ્કેલી વધી શકે છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. dediyapada ના ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ વનકર્મીને માર મારવાના કેસમાં કોર્ટે શરતી જામીન મંજૂર કર્યા હતા અને જ્યાં સુધી કેસ ચાલે ત્યાં સુધી narmada જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે તેવો હુકમ કોર્ટે કર્યો હતો. પરંતુ ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના ભાગે આવી છે. dediyapada ના બોગજ ગામના નિવાસે વનકર્મીઓને બોલાવીને ધમકી આપવાના ગુનામાં dediyapada ના ધારાસભ્ય chaitar vasava હાલ શરતી જામીન પર મુક્ત છે અને લોકસભાના ઉમેદવાર હોવાથી પ્રચાર પણ કરી રહ્યા છે. પણ કોર્ટે તેમને narmada જિલ્લામાં પ્રવેશ નહીં કરવાની શરત સાથે જામીન આપ્યા હતા. dediyapada વિધાનસભા બેઠક narmada જિલ્લામાં આવતી હોવાથી ત્યાં પ્રચાર કરવો જરૂરી હોવાથી ચૈતર વસાવાએ narmada જિલ્લામાં પ્રવેશ માટેની મંજૂરી કોર્ટ પાસે માંગી હતી, પરંતુ રાજપીપળાની સેશન્સ કોર્ટે તેમણે કરેલી અરજીના સંદર્ભમાં સુનાવણી પૂર્ણ કરી છે અને narmada સેશન્સ કોર્ટે ચૈતર વસાવાની અરજીને રદ કરી નાખી છે, જેથી chaitar vasava narmada જિલ્લામાં પ્રવેશ નહીં કરી શકે. તેમના મત વિસ્તારના મોટી સંખ્યાના મતદારો આ વિસ્તારમાં હોવા છતાં તેમણે ચૂંટણી પ્રચાર માટે હવે કાર્યકર્તાઓ પર નિર્ભર રહેવું પડશે. લોકસભાની ચૂંટણી પહેલાથી જ ભરૂચ બેઠકના બંને ઉમેદવાર mansukh vasava અને ચૈતર વસાવાના વિવાદિત નિવેદનોના કારણે ભરૂચ બેઠક સતત ચર્ચામાં છે. તેવામાં તાજેતરમાં જ ચૂંટણી પ્રચાર દરમિયાન મનસુખ વસાવાએ જાહેરમાં એવું નિવેદન આપ્યું હતું કે ચૈતર વસાવા સાથે રોહિંગ્યા લોકો ફરે છે, ધ્યાન રાખજો. આ નિવેદનને ભરૂચ અને narmada જિલ્લામાં ભારે ચર્ચા જગાવી હતી. તો ચૈતર વસાવાની dediyapada વિધાનસભા બેઠક પર જીત પર કહ્યું હતું તેમણે કે મહેશ વસાવાની પીઠમાં ખંજર ભોંકીને તેમણે ચૂંટણી જીતી છે. તો મનસુખ વસાવાના આક્ષેપોનો જવાબ આપતા ચૈતર વસાવાએ એક મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે મારી સાથે પ્રચારમાં ભરૂચ કોંગ્રેસના મુસ્લિમ આગેવાનો ફરે છે, એટલે તેમને ટાંકીને જ તેમણે આવું નિવેદન કર્યું છે. mansukh vasava પુરાવા આપે અને આમાંથી રોહિંગ્યા કોણ છે? તેમણે રોહિંગ્યા કહીને મનસુખ વસાવાએ મુસ્લિમ સમાજનું અપમાન કર્યું છે અને mansukh vasava મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી રહ્યા છે, એટલે મુસ્લિમ સમાજ આનો જવાબ લોકસભાની ચૂંટણીમાં આપશે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને તેવામાં ગુજરાતનું રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. સાથે જ ગુજરાતના રાજકારણના તમામ અપડેટ સાથે અમે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.